નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરથી વિસનગર તરફ જતા હાઈવે પર જલારામ મંદિર પાસે એક રિક્ષા શાકભાજી ભરીને આવતી હતી. તે રિક્ષાને વડનગર બાપુનગર બસે ટક્કર મારતા રિક્ષામાં સવાર ત્રણ લોકોને ઇજાઓ થઈ હતી, જેમાં એકનું અવસાન થયું હતું અને બેની ગંભીર હાલત છે. આ અકસ્માતમાં ઋત્વિકભાઈ પ્રહલાદભાઈ દેવીપૂજક રહે વડનગરવાળાનું અવસાન થયું હતું, જ્યારે રિક્ષા ડ્રાઈવર મેહુલકુમાર મુકેશભાઈ દેવીપૂજકને ગંભીર હાલત છે. સાથે સાથે ગીતાબેન પ્રહલાદભાઈ રહે વડનગરવાળાને પણ હાલત ગંભીર હોવાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા.
અણીની એક માં છે, એનું ઘરનું ગુજરાન આ બે જણા પૂરું કરતા, બરાબર. એનો ફાધર છે એ શાકભાજીનો ધંધો કરે છે.
એની મા પણ મરી છે, એની મા પણ મરી છે ભાઈ.
બરાબર, શાંતિ રાખ. તો આ એક્સિડન્ટમાં લગભગ 3 કલાક ત્યાં બોડી પડી ગઈ છે. 108 વાળાને લગભગ 10થી 12 વાર ફોન કર્યો, પછી પોલીસ વાળાને મેં મોબાઈલ કર્યો, વાયા વાયા ફોન નંબર લઈને ફોન કર્યો, તો અમને કોઈ જાણ કરી નહીં. અને વત્તા આ ગાડી આવી અને મેં ખાલી રસ્તો રોક્યો, અમને મારઝૂડ, અમને અમારા અંગત હાથ ચાલાકી, અમારા ઉપર હાથ ચાલાકી અને ગરદા પાટું કર્યો અને બધા લોકોને, મારા જેટલા સ્ટાફ હોય ને એ બધા લોકોને મને માર માર્યો.
સાહેબ, અમને માર માર્યો,
અમારા સમાજના કોઈ માણસ મરી જાય.
પગ ઉપર માર માર્યો.
અમારા સમાજના કોઈ વ્યક્તિ મરી જાય.
ફોન નંબર પર ફોન કર્યો, 108 નંબર પર ફોન કર્યો સાહેબ. 3 કલાક પછી પોલીસ આવી સાહેબ, 3 કલાક પછી. બીજું કોઈ આવ્યું નહીં. કોઈ ગણતરી નહીં, ગરીબની કોઈ ગણતરી નહીં.
આવી સરકાર તમારે કોઈ અમારી દેવી પૂજકને કોઈ ગણતરી જ નહીં.
પૂજક વડનગર, વિસનગર.
અહીંયા આગળ.